નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ખેડબ્રહ્મા 1320થી 1430, હરસોલ 1400થી 1460, વિરમગામ 1191થી 1424, ધારી 1300થી 1375, ધ્રોલ 1150થી 1380, રાજકોટ 1350થી 1450, મોરબી 1200થી 1430, બાબરા 1400થી 1480, વડાલી 1250થી 1496, ખાંભા 1355થી 1419, સાવરકુંડલા 1280થી 1440, જેતપુર 1036થી 1438, ટીંટોઈ 1300થી 1453, વાંકાનેર 1150થી 1385, હળવદ 1050થી 1466, ધંધુકા 1151થી 1431, કડી 1300થી 1462, જામજોધપુર 1300થી 1451, હિંમતનગર 1285થી 1462, જોટાણા 1322થી 1322, માણસા 1292થી 1479, હારીજ 1061થી 1069, સિદ્ધપુર 1200થી 1500, ડોળાસા 1190થી 1433, વિજાપુર 1410થી 1482, કુકરવાડા 1200થી 1457, ગોઝારિયા 1420થી 1450, ઉનાવા 1051થી 1486, ચાણસ્મા 970થી 1330, ભાવનગર 1280થી 1447, થરા 1360થી 1380, અમરેલી 900થી 1461, જામનગર 1000થી 1400, જસદણ 1270થી 1475, ગોંડલ 1051થી 1466, બોટાદ 1201થી 1511, કાલાવડ 1236થી 1436, પાટણ 1100થી 1485, વિસનગર 1200થી 1507.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.